જસદણના આટકોટની ડી.બી.પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પર સંસ્થામાં ગેરકાયદેસર ઘૂસી જઈ નંબર પ્લેટ વગરની કારમાં ધસી આવેલા લગભગ ચાલીસ જેટલા શખ્સોનો હિચકારો કર્યાનો હુમલાનો જે મામલો છે તે સામે આવ્યો છે. હુમલો કરનારા શખ્સો સંસ્થાની ઓફિસમાં રહેલા સીપીયુ અને રાઉટરને લઈ ફરાર થઈ ગયા હતા. પૂર્વ ટ્રસ્ટી સહિતના શખ્સોએ ઓફિસ સ્ટાફના મોબાઈલનો આંચકી લઈ બધાને બંધક બનાવી લીધા હતા. તે ઉપરાંત આતંકવાદી જેવો વ્યવહાર કર્યો હતો. જસદણ તાલુકાના આટકોટ ગામે rajkot ભાવનગર હાઈવે રોડ પર આવેલ ડી.બી.પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અર્જણભાઈ રામાણી પર લગભગ ચાલીસ જેટલા શખ્સોએ હિચકારો હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. આ બનાવમાં હુમલો કરનાર શખ્સો નંબર પ્લેટ વગરની કાર સાથે ધસી આવ્યા હતા. ઉપરાંત સંસ્થાની જે ઓફિસ છે તેમાંથી સીપીયુ અને રાઉટર પણ લઈને તેઓ ફરાર થઈ ગયા હતા. આ બનાવમાં હુમલો કરનાર શખ્સોએ પહેલા ઓફિસમાં રહેલા તમામ લોકોના મોબાઈલ ઝૂંટવી લીધા અને બાદમાં તમામે તમામ લોકોને બંધક બનાવી દીધા. સંસ્થાના ટ્રસ્ટી અર્જણભાઈ રામાણી સાથે ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા હતા.
જે બનાવ બન્યો ને એમાં લગભગ પોણા દસ વાગ્યાની આજુબાજુ રૂડા ભગત એ જે પેલા એ ટ્રસ્ટમાં ટ્રસ્ટી હતા અને ઘણા બધા ગોટાળા કર્યા પછી સુરતના પંચ આવ્યું, કિશોરભાઈ માલદાર, ગોવિંદભાઈ ધોળકિયા, સીપી વાનાણી, રામજી દાદા ઇટાલિયા, એ બધાની હાજરીમાં એમને આ સંસ્થામાંથી રાજીનામું આપવા માટે એમણે આદેશ કર્યો રૂડા ભગતને. ત્યારથી સંસ્થા કેમ બંધ થઈ ને એના માટેના સતત છેલ્લા બાર વર્ષથી પ્રયત્નો કરે છે અને એમાં એને સફળતા નહીં મળતા એણે લગભગ ચાલીસથી પિસ્તાલીસ જણાનું ટોળું લુખા માણસોને ભેગા કરી લગભગ બારથી ચૌદ ગાડીઓ, કારણ કે ત્રણ ચાર ગાડી અંદર હતી, બહાર રાખી હતી, બાકીની બધી ગેટની અંદર આવેલી. એ આવી અને ગેટ ઉપર ચાલીસ પિસ્તાલીસ જણાનું ટોળું આવીને એણે ચોકીદારને પાસેથી પહેલાં મોબાઈલ લઈ લીધા ટોળાએ, અને પછી એને ચોકીદારની રૂમમાં સંપૂર્ણપણે આતંકવાદી ઢબથી ચોકીદારોને એના રૂમમાં પૂરી દીધા. પછી ત્યાંથી ચારથી પાંચ જણા છે ગેટ ઉપર એના જે આતંકવાદી ટોળકી હતી એ ત્યાં ઊભી રહી અને કોઈ અંદર આવી ન એક બીજું કાંઈ ન થાય એટલા માટે. પછી ત્યાંથી રસ્તામાં છેક સુધી બધે એના માણસો ઊભા રહેતા ગયા અને અમારી જે મેઇન ઓફિસ છે, એકાઉન્ટ ઓફિસ, ત્યાં આવ્યા. ત્યાં આવી અને જે કોઈ સ્ટાફ હતો એ બધા પાસેથી મોબાઈલ લઈ લીધા અને બધાને બાન પકડી રાખ્યા, પૂરી દીધા. ત્યાર પછી ત્યાંથી અમારા મારી ઓફિસ સુધી આવ્યા એટલે રૂડા ભગત એની સાથે લગભગ સોળ સત્તર જણા મારી ઓફિસમાં આવ્યા, બાકીના બધા રસ્તામાં ગેટ ઉપર હતા. એટલે આવીને મેં એમને કીધું કે આવો બેસો.
પણ એણે આવીને તરત મારી ખુરશી કોલ્ડન કરી લીધી ને હું જ્યાં બેઠો હતો એ ટેબલ કોલ્ડન કરી લીધું. અને પછી ગમે એવી ભાષામાં, પેલા મને તો એવું હતું કે કંઈક ચર્ચા કરવા માટે આવ્યા છે, પણ આતંકવાદી ઢબે એનું વર્તન જોઈને દરવાજાને એ બધું બંધ કરવા માંડ્યા ને એવું બધું થયું. મારો મોબાઈલ લઈને લઈ લીધા. એટલે પછી મને એવું લાગ્યું કે ભાઈ આમાં કંઈક માથાકૂટ થાય એવું લાગે છે. પછી એમણે મને એવું કીધું કે ભાઈ તું અહીંથી રાજીનામું આપી દે સુરત વહી જા, જો આટકોટ રહેશ ને તો અમે તને મારી નાખશું, તારે જીવવું હોય તો એ આટકોટ રહેવાની જરૂર નથી, સંસ્થામાંથી તું રાજીનામું આપી દે, તારી જગ્યાએ અમારે ગજેન્દ્રભાઈ રામાણીને બેહારવાનો છે. અને બીજું ઘણું બધું છે અપશબ્દોના તે બધી જે ટોળકી આવી હતી ને એ બધું બોલીને બીજી અમારા માથાકૂટે થઈ, થોડી ઘણી મારામારીને એવું બધું થયું. પછી એણે અમારે ઝપાઝપીમાં આમ તો એ છે ને પાટા અને એવું બધું થયું, મેં મારી રીતે પ્રતિકાર કર્યો. એમાં મારા અંગૂઠા ઉપર છે ને એ એણે બટકું જોરથી ભરી લીધું, એટલે એ લોહી લોહાણ થયું. ને અહીં બીજે જે છે ને બધે લોહીના ડાઘા ને એ બધું હતું, જે કાંઈ પોલીસ આવે ને ત્યાર પછી એમના સેમ્પલ લેવા માટે એ રાખી દીધું છે. એટલે બીજે આવો કોઈ ભોગ ન બને ને એના માટે છે પૂરેપૂરી તપાસ.